બરાબર. મને એક સપનું આવ્યું. હીરાનું ઓલા પણ આપણે ઓલા કપાની વાડી છે. આ હીરાનું. હે? તો આપણે કરોડપતિ બની ગયા. એમ નહીં હોય, હીરા. કપાની વાડી છે, કપાની વાડી. ઈમાં ના ઓલો વડલો નથી, ઈકોડા મનાવતા, ઈની હેઠે દાટેલા છે.
તો એટલે એટલે જવું પડશે, નકર ઓલા ખેડૂ આપણને મારે.
ખેડું નહીં હોય ને, કાન્યો ને ભીખો હોય.
હે?
તો હાલ જાય.
હાલ.
હાલ હાલ, મજા આવશે.
હાલ હાલ, તું કરોડપતિ થઈ જશે.
બાઈક લઈને કાન્યા પાસે જાય, હાલ હાલ.
ઓલો પાછો આપણને ખાલી હાથે આવ્યા એમ છે.
લે લે. પી પી. એને આટલું છોકરા આટલું લીલો વિલા.
પાછળ છે.
હાલો બાઈક લઈને કાન્યા. પછી મામા ચાલશે.
એ હારું.
પીધી સોડા.
પાણી મને પીવા દે દે.
આ તારો ડો સોડા નથી.
તો હું છે?
આ ઓલું છે. આ હું કેવાય ઓલું?
બિયર છે બોંગા.
આ બિયર છે.
તારે આવવું હોય તો હીરા ચોરવા.
હીરા ચોરવા કે હીરા દાટેલા છે?
દાટેલા છે ને આપણે 500 500 પીઠા. આ ઓલો વડલો ના દેખાતો વડલો? હા. હાલો હાલો જઈએ. હાલો.
ઉભા રહો, ઉભા રહો. ઓલા કરે ને ઘોડે નહીં થાય ને આપણે.
નો થાય.
એમની ચોરવા છે ને તમે હું કીધે દૂસું.
ઈ એવા હીરા ને આમ જો આવા આવા મોતી જેવા. આવા આવા છે.
એવા છે.
Amazing!
પાછા મને કીધા છે ને કે ઓલા કઈ એના વાડીમાં મને લાગે બી.
તારે આવું હોય તોય નકર પડ્યો હાલે આપણે બે નો જાય.
હા, તો જાવું હોય તો જાવ, મને લાગે બી હું નહીં આવું ભાઈ.
હાલ લે લે. પછી પાગલો પડે તો ની હોય નકર તારો વારો પડશે.
હા હા ભાઈ, હા હા ભાઈ, હા જાઓ.
હું જો જાઉં હવે.
હા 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 જાઓ.
હાલ તો હું જો હવે જાઉં.
હા મારા ભાઈ, આ ઓલા ભાઈ બધા ભલે ગયા, એની વાય વાય જવું છે મારે.
કોઈ નથી સાહેબ.
એકલા ને હીરા સોરી લઈ આવવા છે. હવે હું જાઉં જો. એ ઉભા રહો, ઉભા રહો, મારે આવવું છે.
બોલે.
હાલો.
બોલો
આ ઝટકો જ તો.
ઓય બાપા, લે, આ કેવો ઝટકો છે?
આને ઝટકો વાગી ગયો લાગે. મારે અડવો પડશે, આ નખરા નથી કરતો ને. એની મને એ છોટી ગયો એલા. છોટી ગયો, છોટી જા ઝટકામાં.
હાલે હાલ આપણે બે વટી જઈએ.
કેવો ઝટકો છે! બે હીરા નો ચડી રે, ધ્યાન રાખજે.
બાટલી ધ્યાન રાખજો હો.
આમ જો તને એક વાત કહું અહીંયા, હાલ આપણે.
એલા બાટલી ગયા.
હાલ આપણે બે છે ને વાત કરવા જઈએ. આમ જો ઓલા પણ હીરા દાટેલા છે.
હું કે?
હીરા દાટેલા છે ને, આપણે ઈ બે ના વિના કરીને વિયાવી દોડ, આપણે ખોદીને વિયાવી. મારે એક વાત કાનમાં બંધ કર. તારો ડો વાત શું કે આમ નથી સાંભળી. હાલ આપણે, હું તને કહું, આપણે હીરા સોરી આવી હીરા.
એની વાત તો.
હાલ આપણે ઝટકો નથી ખાવાનો.
હાલ.
હું કહું
જોજે ઝટકો.
હાલી, હું ગમે નાલી મેં એક શું છે હવે અડ્ડો જોયો છે વટવાનો. હાલી થોડોક કાંટા આવશે, કઈ વાંધો નહીં ને?
એવો ડો અઘરું. હા હા નહીં નહીં.
હાલ છે ને?
હા, પીટી ઈ તો હીરા આવી જાય પછી હોકી છે કરી નાખ.
હાલો હાલો હાલ.
હવે રેટકો નહીં રેટો.
હા હા, કાંટા છે આમ જુઓ મોટ.
એટલે તાર તાર
હા કરજે. આ તારો બાપ આયા દાટેલા છે કાકા.
તાર તો બધે ભાગી નો જાવ બટલે. એટલે ઓલા તો એકલે એકલે હીરા છોડવા માંડ્યા.
એટલે ઉભો રે કાંઈ ને મને તો હાલ દે.
મજા તો હીરા બટલે. ઓલા એકલે એકલે હીરા છોડે.
એટલે હા, ઓલા એકલા એકલા સોરે.
હાલ આપણે જાવું પડશે, નકર બધા હાલી જાય.
હાલ તો હાલ તો.
એટલે હીરા જ નથી આમ.
હાલે હાલ, આપણે ઓલા તો હીરા ગોતતા લાગે.
હા હાલો.
એટલે તમને એક વાત કહું, આ ઝાડવે નહોતા આયલા.
એલા ભાઈ દોરા જડી જા.
ભલે તો મારો હીરો એ મારો ભાગ લાવે.
હીરા મારા છે. અમે કોઈ
એ ભાગ પાડ લે.
હા પાલે.
એક
આ તમારા બેયનો.
હાલો
હાલો હાલો, આપણે હીરા મળી જાય.
આપણો બેયનો. હાલ હાલ. ખોટો આપી દીધો એને, ખોટો આપી દીધો ને આપણે આસલી લેતો આને ભાગ.
આપણે તો જો આમ જો લાઈક કરો અને શેર કરો, અમારી ચેનલ ને શેર કરજો. જરૂર આ વિડીયો ગમ્યો હોય તો અમને સબસ્ક્રાઇબ કરજો.
વિડિયો ધ્યાન રાખી નાખો જોજો.
આખો જોજો વિડીયો આખો. આમ જો હીરા મિલા અમને.